નમસ્કાર દર્શક મિત્રો, હું Rakesh kshatriya આપ સૌનું હાર્દિક સ્વાગત અને અભિનંદન કરું છું. અને હાલમાં ગુજરાતની અંદર નિમાયેલા નવા મંત્રીમંડળના મંત્રીઓને ખૂબ સારી શુભેચ્છાઓ અને શુભકામનાઓ અને આશા રાખું છું કે આવનાર સમયમાં ગુજરાતની જનતાના હિતમાં, ગુજરાતની જનતાના હિત માટે એ લોકો તત્પર રહેશે, સેવા કરશે અને હંમેશા ગુજરાતની જનતાના હિતમાં કાર્ય કરશે. કાલે મેં એક વોટ્સએપમાં મેસેજ વાંચ્યું કે ગુજરાતની અંદર 14% જેવી વસ્તી હિન્દી ભાષીઓનું છે, તો એ સમાજને ઉપેક્ષા કેમ કરવામાં આવી? મિત્રો, હું આજે વાત કરીશું કે ફક્ત હિન્દી ભાષીઓ નહીં, હું વાત કરીશું ગુજરાતની અંદર નિવાસ કરતા તમામ પરપ્રાંતિયોનું. ગુજરાતની અંદર પરપ્રાંતીય સમાજ આશરે 1 કરોડની આસપાસ, મારા મત મુજબ લગભગ 1 કરોડની આશરે ગુજરાતની અંદર પરપ્રાંતીય સમાજ નિવાસ કરે છે, રહે છે. પણ જ્યારે આ બધી વ્યવસ્થા આપણે જોઈએ તો આ પરપ્રાંતીય સમાજ ક્યાં? તો સૌથી પહેલાં હું પરપ્રાંતીય સમાજને કહેવા માંગીશું કે જ્યાં સુધી તમે અપેક્ષા રાખશો એ લોકો પાસે, જ્યાં સુધી તમે એક નહીં થાઓ. મેં તો આ પ્રેક્ટિકલી જોયું છે અને કહેવા માગું છું કે પરપ્રાંતીય સમાજ મત તો એકમાં છે, એ લોકોનું મત એક છે, પણ એ લોકોનું મંચ અલગ અલગ છે, ભિન્ન ભિન્ન મંચો ઉપર બેઠેલા છે. તો સૌથી પહેલાં આપણે મત એકની સાથે મંચ એક પણ હોવા જોઈએ. જ્યાં સુધી આપણું મત એક હશે, મંચ એક નહીં હોય, તો મને નહીં લાગતું કે આમાં કંઈક તમારી અપેક્ષાને પરિપૂર્ણ કરશે એ લોકો. આમાં તમારી ઉપેક્ષા જ થવાની છે. આપણે પરપ્રાંતીય સમાજની ઉપેક્ષા ને ઉપેક્ષા, ઉપેક્ષા ને ઉપેક્ષા જ થશે. જ્યાં સુધી એક મત અને એક મંચ પર નહીં આવો ત્યાં સુધી આ વ્યવસ્થાનો ભોગ બનશો. અને આ જ રીતે મેસેજ વાયરલ થતા રહેશે, મેસેજ નાખતા રહેશે, આપણે ફરિયાદો કરતા રહીશું, એ ચાલતું રહેશે. લેકિન જ્યાં સુધી આપણે એક મંચ ઉપર નહીં આવશું, ફોર એક્ઝામ્પલ આપણે એમ કહી શકીએ કે ઘરમાં રહીએ છીએ, બે માણસ હોય કે ઘરમાં રહીએ છીએ, એ પોતાના ઘરમાં રહે છે, એ બીજું પોતાના ઘરમાં રહે છે. પણ જ્યારે બે માણસ એક ઘરમાં રહે ત્યારે ફરક પડે છે, યુનિટી, એકતામાં ફરક પડે છે. તો સૌથી મોટી વાત, સૌથી મુદ્દાની વાત પરપ્રાંતીય સમાજને કહેવા માંગુ છું કે જ્યાં સુધી આપણે એક મંચ પર નહીં આવશું, જ્યાં સુધી આપણું એક મત નહીં હશે, ત્યાં સુધી ગમે તેટલા ધમપછાડા કરી લઈશું, કંઈ પણ મહત્ત્વ આપવામાં નહીં આવે. ઉપેક્ષા અને ઉપેક્ષાનો આપણે ભોગ બનતા રહીશું. તો આ બહુ મોટી વાત છે. ગુજરાતની અંદર આપણે જોઈએ તો મોટી સંખ્યામાં પરપ્રાંતીય સમાજ રહે છે. એ બધા પરપ્રાંતીય સમાજને હું કહેવા માગું છું, દિલથી હું એમને એવો આવકારું છું કે અને વિનંતી કરું છું કે આપ સૌ જે આપણા સમાજના વડીલ મિત્રો છે, જે પોતપોતાના મંચ લઈને અલગ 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 વિવિધ દિશાઓમાં ભાગી રહ્યા છે, એ કહેવા માંગુ છું કે આપણે બધા એક થઈએ, એક બેનરના નીચે, એક મંચ ઉપર આવીએ તો ક્યાંક ને ક્યાંક આપણી અવાજ સાંભળશે લોકો. અને આનું બેસ્ટ એક્ઝામ્પલ છે પટેલ સમાજ. ગમે તે હોય, લેકિન પટેલની જ્યારે વાત આવે તો પટેલ ઊભો થઈ જાય. આ એક સૌથી મોટું અને એક કડવી સચ્ચાઈ, હકીકત છે, આપણે સ્વીકાર કરવું પડશે. અને મને તો એમ લાગે છે કે જે રીતે અંગ્રેજો જૂના જમાનામાં કેવું હતા, અંગ્રેજો શું કરતા હતા એ લોકો, એટલે કોઈ કરતા એવું હતા કે જે વ્યાપારીઓ હતા, મોટા મોટા વેપારીઓ હતા કે જે જે વિસ્તારના હતા, એ લોકોને શું કરતા હતા કે નાના નાના પદ આપી દેતા હતા. આ વિસ્તારના તમે શ્રીમંત થઈ ગયા, આ વિસ્તારના તમે જમીનદાર બની ગયા. અને આ રીતે એ લોકો શું તોડી પાડતા હતા, બધાને અલગ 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 વિસ્તારના બનાવી દેતા હતા કે તમે આ વિસ્તારના હોદ્દેદાર, તમે રાજા. તો શું થતું હતું કે એનાથી યુનિટી ક્રિએટ નથી થતું હતું. અને આજ અત્યારે એ જ થઈ રહ્યું છે કે આપણા જે પરપ્રાંતીય સમાજના ઘણા બધા એવા છે કે જેમને વોર્ડ લેવલે મહામંત્રીનો પદ આપી દીધા, વોર્ડ લેવલે ભાષા ભાષી સેલના કંઈક બનાવી દીધું, તે લોકો ખુશ થઈ ગયા, અમે સંતોષ થઈ ગયા. અને એ જ સંતોષ આજે પરપ્રાંતીય સમાજને પાછળ લઈ જઈ રહ્યું છે કે આ સંતોષની જે ભાવના છે, એક નાનું નાનકડું પદ મળી ગયું અને સંતોષ થઈ ગયા, હા આપણે તો થઈ ગયું. અને આ જ રીઝન છે કે આપણે બધા અલગ થઈ ગયા. પરપ્રાંતિયોમાં આ જ પ્રોબ્લેમ છે. જોજો, બધા ભાઈઓને ખબર હશે, આપણે અલગ અલગ વિસ્તારના વોર્ડમાં તમને ભાષા ભાષી સેલ પ્રમુખ બનાવી દીધા, મહામંત્રીનું પદ આપી દીધું, નાનકડું એક હોદ્દો આપી દીધું. તો શું થાય, બધા પોતપોતાના ક્ષેત્રોમાં ડાયવર્ટ થઈ ગયા અને પરપ્રાંતીય સમાજ આમ વિખેરાઈ ગયું. તો જ્યાં સુધી એક યુનિટીમાં નહીં આવીશું આપણે, જ્યાં સુધી એક મંચ ઉપર નહીં આવીશું, જ્યાં સુધી એક તાલ સાથે નહીં આવીશું, ત્યાં સુધી આ પ્રકારની વ્યવસ્થાના આપણે ભોગ બનીશું. અને ફરીથી કહેવા માગું છું કે હમણાં ઈડબ્લ્યુએસનો જે મુદ્દો છે, ઇકોનોમિકલ વીકર સેક્શનને જેને મેં પત્ર લખ્યો, માનનીય આપણા જે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે, એમને પત્ર મેં નાખ્યો હતો. ત્યાંથી મને જે જવાબ મળ્યો કે 1978 પછી જે પણ ગુજરાતમાં નિવાસ કરતા હશે એમને ઈડબ્લ્યુએસનો લાભ નહીં મળે. એટલે કે એ મૂળ ગુજરાતના નિવાસી તરીકે ઓળખવામાં નથી આવતા, એમને માનવામાં નથી આવતા. 1978 પછી જે પણ લોકો ગુજરાતમાં નિવાસ કરતા હશે. તો સૌથી મોટી વાત છે આ. આ ખરેખર કહું છું અન્યાય છે. કેમ કે જ્યારે કેન્દ્રની સરકારમાં આપની સરકાર હોય, ગુજરાતમાં આપની સરકાર હોય, તો આવું ભેદભાવ કેમ? ચલો તમે ના આપો, ડોમિસાઇલ બેઝ ઉપર છે એના ઉપર જ ના આપો, પણ હું તો એમ કહું છું એટલીસ્ટ જન્મ આધારિત ઈડબ્લ્યુએસનું લાભ તો મેળવવું જોઈએ, આપવું જ જોઈએ. આ અધિકાર છે, જન્મસિદ્ધ અધિકાર તમારું આ છે કે જ્યાં અમારું જન્મ અહીંયા થયું છે, અમે અહીંયાથી મોટા થયા છે, તો એટલીસ્ટ આટલું તો અમારું અધિકાર બને છે. તો હું સરકારને વિનંતી કરવા માગું છું કે તમે ડોમિસાઇલ બેઝ ઉપર ના આપો ઈડબ્લ્યુએસ, પણ જે આર્થિક રૂપે પછાત વર્ગના છે, જનરલ કેટેગરીના લોકો, અને જેમની વાર્ષિક આવક 8 લાખ રૂપિયાથી ઓછી છે, એવા પરિવારોના જે છોકરાઓ છે, છોકરીઓ છે, જેની જન્મ અહીંયા થયું હોય, ગુજરાતની માટીમાં એમનું જન્મ થયું હોય, એટલીસ્ટ એ આધારે તે એમને ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ આપો.
1978 પહેલાં જે આપણે અહીંયાથી કોઈ નિવાસી પ્રમાણપત્ર હશે તો જ આપણે ઈડબ્લ્યુએસને લાભ મળશે, અધરવાઇઝ નહીં મળે. આ તો ખરેખર અન્યાય છે, હું તો કહું છું. અને આ વિષય ઉપર જ્યાં સુધી પરપ્રાંતીય સમાજ આગળ નહીં આવે ત્યાં સુધી આ પ્રકારની વ્યવસ્થાના ભોગ પરપ્રાંતીય સમાજ બનતું રહેશે. જે રીતે કાલે મેં મેસેજ વાંચ્યો એ ફરી કહું, મેં હિન્દીવાસીને ફક્ત નથી કહેતો, હું સમગ્ર ગુજરાતની અંદર નિવાસ કરતા પરપ્રાંતીય સમાજને કહું છું કે તમારે એક મત, એક મંચ ઉપર આવવું જ પડશે, તો જ આના કંઈક નિરાકરણ તમારી સમસ્યાઓનું આવશે. અધરવાઇઝ આપણે દર વર્ષે ને ઇલેક્શન આવશે, ઇલેક્શન જશે, નાના મોટા હોદ્દાઓ આપી દેશે સમાજના આગેવાનોને, એ લોકો ખુશ થઈ જશે. આ જ રીતે જીવન ચાલતું રહેશે, સમસ્યાઓનું નિરાકરણ નહીં આવે.